તો આજે તો છે ને મારા અને મમ્મીજી વચ્ચે સેવ બનાવવા માટે છે ને બહેસ થઈ ગઈ. મેં કીધું મમ્મીજી સેવ છે ને તમારે જ બનાવવાની છે, તમે બહુ જ સરસ બનાવો છો. અને મમ્મીજીએ કીધું કે ના, સેવ તો તું જ બનાવજે, કારણ કે તારા હાથની સેવ બહુ જ સરસ થાય છે. તો આ બધું છે ને શિવ સાંભળતો હતો, તો એણે કીધું મમ્મી એક કામ કરો ને, તમે બંને બનાવો થોડી થોડી. તો મને પણ થયું કે લાવો બંને બનાવીએ અને પછી આપણા વ્યૂઅર્સને જ પૂછીએ કે બંનેમાંથી કોણે સારી સેવ વધારે બનાવી છે. તો અહીંયા સેવ બનાવવા માટે છે ને પહેલાં મેં બે કપ જેટલો ચણાનો લોટ લીધો છે, એને આપણે સરસ ચાળી લેવાનો છે. અને અત્યારે છે ને હું masala sev બનાવી રહી છું. લોટ ચડાઈ જાય એટલે આપણે આ વાટકાને થોડી વાર માટે સાઈડમાં મૂકી દઈશું અને અહીંયા એક મિક્સર જાર લેવાનું છે. મિક્સર જારમાં આપણે દસેક કળી જેટલું લસણ લઈ લઈશું, એક ચમચી જેટલું આપણે એમાં લાલ મરચું પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી જેટલું હળદર, થોડી અમથી હિંગ ઉમેરવાની છે. સાથે મોણ માટેનું છે ને તેલ આપણે મિક્સર જારમાં જ લઈ લઈશું. તો અત્યારે હું બે ચમચી ભરીને તેલ આમાં ઉમેરી રહી છું અને બને ને તો સિંગ તેલ અહીંયા લેજો તમે. એમાં વન ફોર્થ કપ જેટલું આપણે પાણી ઉમેરી દઈશું અને હવે આપણે આને સરસ સ્મૂથ પેસ્ટ કરી લેવાની છે. અત્યારે આપણે છે ને આ સેવમાં લસણની એકદમ માઇલ્ડ ફ્લેવર આપી રહ્યા છે, એના લીધે આ સેવ છે ને જ્યારે ખાશો ને ત્યારે એટલી ટેસ્ટી લાગે છે ને કે એક મૂઠો ખાધો ને તો પછી છે ને ડબ્બો ક્યારે ખતમ થઈ જશે ને એ પણ ખબર નહીં પડે, એટલી ટેસ્ટી આ સેવ બને છે. તો જો અહીંયા મેં આ રીતે એકદમ એની સ્મૂથ પેસ્ટ બનાવી લીધી છે અને તેલ પાણી સાથે બ્લેન્ડ થયું ને તો જો આપણા પેસ્ટનો કલર જ એકદમ ચેન્જ થઈ ગયો છે. આ રીતની સ્મૂથ પેસ્ટ થાય એટલે આપણે છે ને લોટમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું. આ મીઠાને પણ તમે છે ને પેસ્ટમાં જ ઉમેરી શકો છો, પણ અત્યારે હું આને લોટમાં ઉમેરી રહી છું. બધું જ સરસ એકવાર મિક્સ કરી લેવાનું છે. હવે આ રીતે એક મોટો ગણો અથવા તો નાની ગણી હોય ને તો પણ ચાલશે, આ રીતે જાળીવાળી હોવી જોઈએ. એ લઈને આપણે છે ને આ પેસ્ટને ગાળી લઈશું. પેસ્ટને ગાળવું અહીંયા એટલે જરૂરી છે કે જો પેસ્ટ બનાવતી વખતે થોડા ઘણા પણ જો લસણના ચંક્સ રહ્યા હશે ને તો પછી એ જ્યારે સેવ બનાવીશું ત્યારે જાળીમાં ભરાઈ જશે ને તો સેવ સરખી નહીં પડે, એટલે એકવાર એને ગાળી લેવાનું છે. બધું જ સરસ મિક્સ કરીને આપણે છે ને થોડું થોડું પાણી લઈને આને પહેલાં છે ને કઠણ રાખીશું લોટને, અને પછીથી આપણે એક પ્રોસેસ કરીશું જેના લીધે તમારી સેવ છે ને બહાર કેવી એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા એવી સેવ હોય છે એ જ રીતની બનીને રેડી થશે. તો આ રીતે જો થોડું થોડું પાણી લઈને હું પહેલાં કઠણ કન્સિસ્ટન્સીનો લોટ નહીં બાંધું, ફક્ત આપણે આને મિક્સ કરવાનું છે પણ કઠણ રાખવાનું છે. તો ત્યાં સુધી તમે ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છો અને સાથે તમારું નામ શું છે એ મને કમેન્ટમાં લખીને જણાવવાનું ના ભૂલતા, જેથી મને ખબર પડે કે મારા વ્યુઅર્સ ક્યાં ક્યાંથી મને જોઈ રહ્યા છે. તો જો અહીંયા મેં લોટને મિક્સ કરી લીધો છે અને આ રીતનો છે ને થોડો કઠણ જ મેં એને અત્યારે રાખ્યો છે. હવે આપણે શું કરીશું ખબર છે, થોડું થોડું પાણી લઈને લોટને આપણે લગભગ બેથી ત્રણ મિનિટ જેટલો આ રીતે ફેંટવાનો છે. એક સાથે પાણી નહીં લેવાનું, થોડું એક ચમચી જેટલું લઈ પાછો લોટ મિક્સ કરવાનો, પછી પાછો એક ચમચી જેટલું લઈ ફરીથી લોટને આ રીતે હાથથી ફેંટવાનો છે.
એવું કરવાથી છે ને તમારી સેવ એકદમ બહાર જેવું એનું રિઝલ્ટ આવશે. અને તમે બેથી ત્રણ મિનિટ ફેંટશો અને પછી તમને જોવા મળશે કે લોટનો કલર પણ એકદમ બદલાઈ ગયો છે અને જો આ રીતનું એકદમ સરસ સ્મૂથ ટેક્સચર થઈ ગયું છે, લોટ આપણો ફૂલી ગયો છે. આ પ્રોસેસ પછી જ્યારે તમે સેવ બનાવશો ને તો તમે નહીં કહો ને તો ખબર પણ નહીં પડે કે તમે આને ઘરે બનાવેલી છે. તો જો આ રીતે એકદમ સોફ્ટ જ આપણે લોટને રાખવાનો છે. હવે અહીંયા મેં સંચામાં છે ને બીજા નંબરની જાળી, સાવ nylon sev અત્યારે હું નથી બનાવી રહી, એના કરતાં એક નંબર મોટો કાણાવાળી મેં સેવની જાળી લીધી છે અને સંચાને પ્રોપર ગ્રીસ કરીને આપણે આખો સંચો આ મિશ્રણથી ભરી લઈશું. અને ઉપરનું જે હોય ને ઢાંકવાનું એના એમાં પણ છે ને આપણે સરસ તેલ લગાવી લેવાનું છે. અને તેલ મેં પહેલાં જ ગરમ થવા માટે મૂકી દીધું હતું. તેલ એકદમ પ્રોપર ગરમ થઈ જાય પછી ગેસની ફ્લેમ આપણે ધીરી કરી દઈશું અને ધીમો ગેસ કરીને આપણે આમાં સેવ પાડી લેવાની છે. અને જો લોટ આપણે એકદમ સોફ્ટ રાખ્યો છે ને તો ફટાફટથી આપણી સેવ પડી રહી છે, આપણે બિલકુલ પણ મહેનત નહીં લાગે હાથને. અને જે આ બબલ્સ આવી રહ્યા છે એકવાર સેટ થઈ જાય એટલે આપણે આને પલટાવીને બીજી બાજુથી તળી લેશું. અને હા, આને બહુ કંઈ ગુલાબી કે એવી નથી તળવાની, કલર આપણે પીળો જ રાખવાનો છે. તો બબલ્સ આ રીતે સેટ થઈ જાય એટલે બીજી તરફ પલટાવી દેવાનો અને બીજી તરફથી પણ બબલ થોડા સેટ થઈ જાય એટલે આપણે સેવને નીકાળી લઈશું. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી masala sev જો તળાઈને રેડી થઈ ગઈ છે. તો આ જ રીતે આપણે બાકીની બધી જ સેવ તળીને રેડી કરી લઈશું. અને આ સેવ જ્યારે ગરમ ગરમ જ હોય ને ત્યારે એના ઉપર સંચળ પાવડર અથવા તો ચાટ મસાલો છાંટી દેવાનો, જેથી આ સેવનો સ્વાદ ઓર વધી જશે. તો સેવ અહીંયા રેડી છે, આપણે ફટાફટથી એને સર્વ કરી લઈએ. તો બની છે ને એકદમ જોરદાર. અને જો એમની ક્રિસ્પીનેસ પણ હું તમને જણાવું તો સેવ મારી તો અહીંયા તૈયાર છે. હવે ફટાફટથી મમ્મીજીને કિચનમાં બોલાવી લઈએ અને જોઈએ કે એ કેવી અને કઈ સેવ બનાવે છે. તો જો એમને બહુ જ ઉતાવળ હોય છે એટલે એમણે ફટાફટથી બે કપ લોટ પહેલાં જ ચાળીને રાખ્યો હતો. તો હવે અહીંયા છે ને એમણે એક લોટો લઈ લીધો છે, એમાં અડધા કપ જેટલું પાણી ઉમેર્યું છે, સાથે અડધા કપ જેટલું તેલ પણ ઉમેર્યું છે. જેટલું પાણી હોય એટલું જ તેલ લેવાનું છે, એટલે કે બે કપ લોટ સામે અડધા કપ જેટલું પાણી અને અડધા કપ જેટલું તેલ જાય છે. અહીંયા જરૂરી નથી કે આ જ વાટકો, કોઈ પણ વાટકીનું માપ સેટ કરી લેવાનું, પણ એ જ વાટકીથી માપીને તમારે બધું જ પછી લેવાનું છે. હવે એમાં સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરી દઈશું, થોડી અમથી હળદર, અને હવે આપણે આને બ્લેન્ડ કરી લઈશું. અત્યારે મમ્મીજી છે ને nylon sev બનાવી રહ્યા છે તો એ મરચું નથી એડ કરી રહ્યા. તમારે જો કરવું હોય ને તો તમે મરચું પણ એડ કરી શકો છો. અને આપણું મિશ્રણ અહીંયા રેડી થઈ ગયું છે. હવે છે ને આને થોડું થોડું ઉમેરતા જવાનું અને લોટને મિક્સ કરતા જવાનું.
આમ તો જો તમે માપીને લેશો ને તો મિશ્રણ એકદમ પરફેક્ટ બનશે, પણ બધું એકસાથે નહીં ઉમેરી દેવાનું, કારણ કે ચણાના લોટની ક્વોલિટી પણ બધાના ઘરે અલગ અલગ હોય છે, એટલે થોડું પ્લસ માઇનસ એમાં થઈ શકે છે પાણી ઉમેરવામાં. તો જો અહીંયા આપણે જેટલું મિશ્રણ લીધું હતું એ બધું જ લઈ લીધું અને ઉપરથી ચાર ચમચી જેટલું પાણી મમ્મીજીએ અત્યારે લીધું છે. અને આ રીતે લોટને સરસ મિક્સ કરીને એને લગભગ પાંચેક મિનિટ જેટલો રેસ્ટ આપવાનો છે. તો અહીંયા પાંચ મિનિટ જેવું થયું છે અને આપણો લોટ અહીંયા સરસ રેસ્ટ થઈને રેડી થઈ ગયો છે. હવે એમણે તેલવાળો હાથ કર્યો અને એક મોટા લુવા જેવું બનાવી લેવાનું છે. તેલવાળો હાથ કરશો ને એટલે લોટ હાથને ચોંટશે નહીં. અને એને સંચામાં ઉમેરી દેશે. સંચો અહીંયા પહેલેથી જ એમણે ગ્રીસ કરીને રાખ્યો છે અને આપણું તેલ પણ ગરમ થવા માટે મૂકી દીધું છે. તો હવે ફટાફટથી આપણે આપણી સેવ પાડી લઈએ અને જે જાળીમાં મેં સેવ પાડી હતી ને એ જ જાળી એમને રહેવા દીધી છે. તમારે જો એકદમ ઝીણી કરવી હોય ને તો તમે આનાથી જે નાના કાણાવાળી જાળી હોય ને એ પણ અહીંયા લઈ શકો છો. અને હવે બબલ્સને સેટ થાય ત્યાં સુધી આપણે આને એક સાઈડ થવા દઈશું અને પછી બીજી તરફ પલટાવી લેવાનું છે. અને જો પહેલાં મેં બધી જ મસાલા સેવ બનાવીને તો અહીંયા તેલ થોડું ઓછું થઈ ગયું છે, તો મને લાગે છે કે થોડું ઉમેરવાની જરૂર છે. તો આ નીકાળી લઈને એટલે હું એમાં થોડું હજુ તેલ ઉમેરી દઈશ. તો અહીંયા આપણી એકદમ ટેસ્ટી એવી nylon sev બનીને રેડી થઈ ગઈ છે. ફટાફટથી આને પણ સર્વ કરી દઈએ. તો રેસીપી જોયા પછી તમને શું લાગ્યું? મારા અને મમ્મીજીમાંથી કોણ સાચું છે? કોણે વધારે સારી સેવ બનાવી છે? મને કમેન્ટમાં લખીને જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક શેર પણ કરી દેજો. તો ચાલો ફરી મળીશું આવી જ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બધાને જય માતાજી.